નમસ્કાર મિત્રો, રેવન્યુ વિભાગ દ્વારા તારીખ 12 માર્ચ 2025ના રોજ રેવન્યુ તલાટી વર્ગ 3ની ભરતી નિયમોમાં સુધારો કરીને બે મોટા ફેરફાર કરીને જે નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે તેને લગતી માહિતી મેળવીશું. તો રેવન્યુ વિભાગ દ્વારા રેવન્યુ તલાટી વર્ગ 3ની જે ભરતી નિયમો 2009માં બનેલ તે નિયમ નંબર 3માં નીચે મુજબ ફેરફાર કરવામાં આવ્યો છે. એમાં કલમ એમાં જે 33 વર્ષની વયમર્યાદા રાખવામાં આવી હતી, એટલે કે ઉંમર છે એ 33 વર્ષ લઘુત્તમ હતી, તે વધારીને હવે લઘુત્તમ વયમર્યાદા 35 વર્ષ કરવામાં આવી છે. એટલે કે 35 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો રેવન્યુ તલાટી વર્ગ 3ની ભરતી પરીક્ષા આપી શકશે, એટલે કે તેના માટે અરજી કરી શકશે. અને એક બીજો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે અગાઉ રેવન્યુ તલાટી વર્ગ 3ની ભરતી માટે લઘુત્તમ લાયકાત 12 પાસ હતી. હવે એ લાયકાત વધારીને બેચલર ડિગ્રી એટલે કે સ્નાતકની ડિગ્રી કરવામાં આવેલ છે. એટલે કે કોઈ પણ સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન પૂર્ણ કરેલ હોય, એટલે કે સ્નાતકની ડિગ્રી મેળવેલ હોય તેવા ઉમેદવારો રેવન્યુ તલાટીની પરીક્ષા આપી શકશે. તો રેવન્યુ વિભાગ દ્વારા કુલ બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે કે વયમર્યાદા છે એ 33થી વધારીને 35 વર્ષ સુધીની કરવામાં આવેલ છે અને જે શૈક્ષણિક લાયકાત હતી તે 12 પાસની હતી, તેના બદલે હવે ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક કરેલ હશે એ જ મિત્રો રેવન્યુ તલાટીની પરીક્ષા આપી શકશે. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. સરકારી ભરતી અંગેની વધુ માહિતી માટે આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આભાર.